આગામી તારીખ 4 મેના રોજ ખંભાળિયા રઘુવંશી સમાજની એક નાત રાખવામાં આવી છે, જે નાતને લઈ અને આજે અત્યારે પરાગભાઈ બરછા આપણી સાથે જોડાયેલા છે, વડીલ છે, એની જોડે વાત કરીએ. પરાગભાઈ, આગામી જે છે 4 તારીખે એક રઘુવંશી સમાજની નાત રાખવામાં આવી છે, એ વિશે આપ શું કહેશો?
આગામી 4 તારીખે શુક્રવારે રઘુવંશી સમાજની નાત એટલે કે જ્ઞાતિ ભોજન રઘુવંશી અગ્રણી કમલેશભાઈ વિઠલાણી અને એમના પરિવાર દ્વારા રાખવાનું આયોજન કરવામાં આવેલું છે. ખૂબ સરસ આયોજન કર્યું, કારણ કે 4 તારીખે આપણે વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો પ્રાકટ્ય ઉત્સવ છે, આટલો સફરમો દિવસ છે, તે દિવસે આ નાતનું આયોજન કમલેશભાઈ વિઠલાણી અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવેલું છે. અને તે નાત છે ને એ ફરાળી નાત રાખવામાં આવેલી છે, એટલે ખંભાળિયા શહેર અને બારાડીના સમગ્ર વિસ્તારના તમામ ગામો જેમ કે દ્વારકા, ભાટિયા, સલાયા અને ભાણવડ, જામજોધપુર તમામ વિસ્તારના સમગ્ર રઘુવંશી પરિવારોને કમલેશભાઈ તરફથી, હમણાં કમલેશભાઈ આમંત્રણ આપશે, કમલેશભાઈ તરફથી આમંત્રણ પાઠવવામાં આવેલું છે અને સમગ્ર વિસ્તારના તમામ રઘુવંશી ભાઈઓને અને બહેનોને આ જ્ઞાતિ ભોજનનો લાભ લેવા માટે આદરભર્યું આમંત્રણ આપવામાં આવે છે. પરિમલભાઈ નથવાણી આપણી જ્ઞાતિના, રઘુવંશી જ્ઞાતિના અગ્રણી છે અને રાજ્યસભાના સાંસદ છે, તેઓ પણ પધારવાના છે અને તેઓ પણ આ તેનો અમૂલ્ય સમય આ જ્ઞાતિ ભોજનમાં આવી અને તેઓ અહીંયા પધારી અને અમૂલ્ય અવસર તેમનો આપવાના છે.
બારાડી પંથક તમામ દ્વારકા, ઓખા, મીઠાપુર, ભાટિયા, લાંબા, ભાણવડ, ભાટિયા, કલ્યાણપુર, રાવલ, સલાયા તમામ બારાડી તમામ રઘુવંશી ભાઈઓએ હાજરી આપવા અને હારે નાતમાં પ્રસાદ લેવા ભાવભર્યું નિમંત્રણ છે.
4 તારીખે મહાપ્રભુજીની જે પ્રાગટ્ય દિવસ છે ત્યારે એક ખંભાળિયાના વેપારી અગ્રણી કમલેશભાઈ વિઠલાણી દ્વારા એક ખૂબ સરસ ફરાળી નાતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ નાતની અંદર આપણા વડીલ શ્રી પરિમલભાઈ નથવાણી પણ જે છે એ ઉપસ્થિત રહેશે અને કમલેશભાઈ દ્વારા આ બારાડી પંથકના તમામ રઘુવંશી ભાઈઓને આ પ્રસાદનો લાભ લેવા જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.